આપને જો સાંભળવાનો સમય હોય તો મને કોઈ ઉતાવળ પણ નથી, નથી પરિશ્રમ. જૈનો અને વાલ્લભો, જો કે પૂર્વવક્તા પુષ્ટિ માર્ગ ઉપર બોલી રહ્યા હતા એટલે વલ્લભાચાર્યનો પ્રવર્તિત માર્ગ, અને સામાન્ય લોકોની એવી ધારણા ખરી કે ઉત્તર દક્ષિણ ધ્રુવ જેવા આ બે પોલ્સ છે, પણ તે છતાંય ઘણી બધી બાબતોમાં બંનેના જે ધાર્મિક દૃષ્ટિકોણ અને જે તાત્વિક દૃષ્ટિકોણ છે એનું તુલનાત્મક અધ્યયન જોઈએ જેવું થયું નથી. આ સંગતિ કેમ ઉત્પન્ન થાય છે એને મારે વાત કરવી હોય જૈન અને વાલ્લભોની, તો જૈનોમાં, જૈન શાસ્ત્રોમાં કે જૈન ધારણાઓમાં કે વાલ્લભ શાસ્ત્રોમાં કે વાલ્લભ સંપ્રદાયના અનુયાયીઓની જે ધારણાઓ છે એનામાં એકબીજાના વિરુદ્ધમાં ઘણા બધા વિધાનો મળતા હોય છે. That's good. એમાં શું છે, સ્યાદસ્તિ સ્યાન્નાસ્તિ હોવું જોઈએ એ બાબતમાં બધાનું દૃષ્ટિકોણ. દાખલા તરીકે જૈન ધર્મના જે આદિનાથજી છે એને ભાગવત સંપ્રદાય વિષ્ણુનો અવતાર માને છે. જે રામકૃષ્ણ છે એમને જૈન પુરાણોમાં આપણે જોઈએ તો જૈન માનવામાં આવ્યા છે. મહાભારતને કારણે કૃષ્ણને 60,000 વર્ષની નરક છે, તો ઘણા બધા જૈનો એ બાબતમાં વૈષ્ણવોની ટિંગલ કરતા હોય છે. વૈષ્ણવો એનાથી બહુ એજિટેટ થઈ જતા હોય છે અને ઘણી વખતે મને આવીને પૂછે કે કાંઈક આપણે એનો વિરોધ કરવો જોઈએ. અને હું અવારનવાર એક વાત કહેતો હોઉં છું કે વિરોધ કરવાનો આમાં પ્રસંગ ક્યાં આવ્યો? કેમ કે કૃષ્ણને જો આપણે સર્વવ્યાપી માનતા હોઈએ તો 60,000 જ વર્ષની, જ્યારથી સૃષ્ટિ આરંભ થઈ ત્યારથી અને અંત સત્ય ત્યાં સુધી એ સર્વવ્યાપી હોવાને કારણે નરકમાં પણ વ્યાપ્ત હશે જ ને. He cannot avoid it. એમાં તો જૈન લોકો બહુ ઓછું આપી રહ્યા છે નરક એમને. 60,000 તો આખી સૃષ્ટિની આયુષ્યમાં 60,000ની કિંમત કેટલી? એટલે એમાં કઈ બહુ ઉત્તેજિત થવાની વાત નથી. અને ભાગવતને જ કન્સલ્ટ કરીએ તો એક દેખીતી વાત છે કે વિરાટની જે કલ્પના કરવામાં આવી છે, જે વિરાટના દર્શન કૃષ્ણે અર્જુનને કરાવ્યા, તો તે વિરાટ પુરુષના પાસામાં તો ભગવાનની પૃષ્ઠમાં નરક છે છે ને છે જ. તો ભગવાનમાં નરક છે અને નરકમાં ભગવાન છે. એ તો ગીતાનો મુખ્ય સંદેશ છે કે સબ બધું મારામાં છે ને હું બધામાં છું. અને આ ફક્ત 60,000 માટે નથી, આ તો ઘણા વખત માટે છે. સો એમાં ગુસ્સો થવાની વાત શું છે? મુંબઈયા ભાષામાં કહું તો ખાલી પીલી કાંઈ બોમ્બ મારતા હે, એમાં કઈ બોમ્બ મારવા જેવી બહુ મને ગંભીર વાત નથી દેખાતી. અને એક ખરેખર વાત કહું કે જો આખું બ્રહ્માંડ કૃષ્ણના વિગ્રહમાં હોય તો જૈન મુનિઓ જેવી રીતે સંથારો કરે તો બહારનું ધર્મ નથી પલાતું, અહિંસા ધર્મ, તેથી ભીતર કેટલા બધા અવયવો મરી જતા હોય છે સંથારામાં, સૂક્ષ્મ જીવો પણ મરી જતા હશે. તો મહાભારતને આપણે એમ લેવું સમજવું જોઈએ કે જૈન હશે કદાચ અને સંથારો કર્યો છે એમણે, કે ભીતરના ઘણા બધા અવયવ મરી ગયા કૌરવ પાંડવોના એમના. તો બહુ આવી બધી જે એકબીજાના વિરુદ્ધ જે વાતો પ્રસારિત થતી હોય છે એ તો ઠીક છે, સંપ્રદાયની જુદી જુદી પરંપરામાં જુદી જુદી રીતે જોવાનો દરેકનો અભિગમ હોય જ છે. હું તો મારા મોટી બેબીની વાત બતાવું તો તમને મજા પડશે કે એ જ્યારે 5 વર્ષની હતી તે વખતે મેં એને સમજાવ્યું કે કયા ધર્મનું કઈ આસ્થા છે, શું દર્શન છે, એમ છે તેમ છે. એને બધું નાનપણમાં બાળકો જેમ ઘોકી કાઢે તેમ ઘોકી કાઢ્યું. એની ક્લાસમેટ એક જૈન હતી, તો એને એની સામે શેખી બઘાડતી હતી કે તમે લોકો બધા નાસ્તિક છો, અમે લોકો આસ્તિક છીએ. એની જે ક્લાસમેટ જૈન હતી એને કહ્યું કે શું સમજે છે તું, તને અમારા ધર્મની કેવી રીતે ખબર પડે, અમે પણ આસ્તિક છીએ, અમે પણ ભગવાનને માનીએ છીએ. એણે આવીને મને પૂછ્યું કે કાકા, આપે તો મને કહ્યું કે જૈન લોકો નાસ્તિક છે ને એ તો મારી ક્લાસમેટ તો એમ કહે છે કે તને શું ખબર પડે અમારા ધર્મની બાબતમાં, અમે લોકો પણ ભગવાનને માનીએ છીએ, આસ્તિક છીએ. ત્યારે પછી મેં એને જૈન ધર્મ જ સમજાવ્યો મૂળમાં કે ભાઈ કોઈક રીતે કોઈક વસ્તુને આપણે ભગવાન માનતા હોઈએ છીએ, કોઈક રીતે બીજી રીતે એ કોઈક બીજી રીતે ભગવાન કોઈકને માનતા હોય છે. તો ભગવાનને માનવાથી જ ફક્ત આસ્તિક કે નાસ્તિક નથી થવાતું, એનામાં થોડીક સ્યાદવાદની દૃષ્ટિ આપણને અપનાવવી જોઈએ કે કોણ કોને કેવી રીતે ભગવાન માને છે. આપણે ભગવાન માનીએ છીએ તે જગત કરતા હોવાના અર્થમાં, જૈન લોકો ભગવાન માને છે મહાવીરને જગત કરતા હોવાના અર્થમાં નહીં, પણ જગતમાં પોતાની કૈવલ્ય સિદ્ધિના કારણે સર્વજ્ઞતા પ્રાપ્ત કરી હોવાના અર્થમાં, એ અર્થમાં એ પણ ભગવાન છે ને આપણા અર્થમાં આપણે પણ ભગવાન માનીએ છીએ. એમાં એ બાબતથી ડિસાઇડ નથી થતું કે કોણ આસ્તિક છે કે કોણ નાસ્તિક છે. થોડુંક તારે સમજી જવું જોઈએ. તો આપણે સમજી શકીએ છીએ કે ઘણી બધી બાબતોમાં એકબીજાને ન સમજવાના કારણે આવી મૂંઝવણ થતી હોય છે. અને મુખ્ય મોટી મુદ્દાની વાત આ બાબતમાં એ કે છે કે વૈદિક ધર્મ અને જૈન ધર્મ, જૈન ધર્મમાં તો જોકે અનેકાંતવાદને કારણે એ ફંડામેન્ટલ પ્રિન્સિપલ છે, પણ વૈદિક ધર્મમાં પણ શરૂઆતથી જ બ્રહ્મની બાબતનો જે અભિગમ હતો એ અભિગમ એક જાતના સર્વનામ જેવાનો અભિગમ હતો. હવે દરેક સર્વનામ સાથે એક મોટી પંચાયત છે હો, કે હું જ્યારે હું બોલું ત્યારે હુંનો અર્થ શ્યામ મનોહર થાય, પણ હું જો ધનવંતભાઈ બોલે તો હુંનો અર્થ શ્યામ મનોહર ગોસ્વામી નથી થતો, હુંનો અર્થ ધનવંતભાઈ થઈ ગયો. તો હુંનો અર્થ કયો એ તો અપેક્ષાથી નિર્ધારિત થાય છે ને. સર્વનામ માટે એક દર વખતે આ એ છે કે જે બોલે હું તે તેનો અર્થ થાય એની અપેક્ષાથી. હવે આ બાબતમાં આપણે જિદ્દ પકડીએ કે હું મારી જાતને હું કહું છું ને તમને તમે કહું છું, તો તમે તમારી જાતને હું કહી શકો છો કે નથી કહી શકતા? અનેકાંતવાદ જ આપણે એક્સેપ્ટ કરીને સ્વીકારવું પડશે કે કોઈ પણ સર્વનામ શબ્દ હોય તેમાં તમે તમારી જાતને હું કહી શકો છો અને તમે મને તમે કહી શકો છો અને હું મારી જાતને હું કહી શકું છું. પણ મોટે ભાગે પંચાયત શું થાય છે, નાનપણમાં એમ એક સ્ટોરી વાંચી હતી, એમાં એવું હતું કે તે જમાનામાં અંગ્રેજી શરૂ થઈ હતી એટલે માસ્ટરે છોકરાને ભણાવ્યું કે માય હેડ એટલે મેરા સિર. છોકરાએ ઘોકી કાઢ્યું કે માય હેડ એટલે માસ્ટરજીનું માથું. એ ઘરમાં આવીને બોલતો તો માય હેડ એટલે માસ્ટરજીનું માથું, એટલે એને બાપે પૂછ્યું શું બોલે છે? માય હેડ એટલે માસ્ટરજીનું માથું. એણે બે લાફા માર્યા, માય હેડ એટલે મારું માથું. છોકરાને થયું જવા દો નહીં, માય હેડ એટલે બાપુજીનું માથું. મોકાણ છે હો. પાછો સ્કૂલમાં ગયો, એને કહ્યું કે માય હેડ એટલે બાપુજીનું માથું. પેલા માસ્ટરે લપડ મારી અને કે મૂરખ સમજતો નથી, માય હેડ એટલે મારું માથું. છોકરા એડજસ્ટમેન્ટ કરવી પડશે. એને કહ્યું સ્કૂલમાં માસ્ટરજીનું માથું ને ઘરમાં બાપુજીનું માથું.
ન સમજે તો ન જ સમજ્યો, ન સમજે તો ન સમજે કે માય હેડ એટલે મારું માથું. સર્વનામ સાથે આ પ્રોબ્લેમ છે. એટલે એક વખતે ઇન્સ્પેક્ટર આવ્યા, એણે પૂછ્યું કે બોલ બેટા, માય હેડ એટલે શું? બોલે ક્યાં પૂછી રહ્યા છો, પેલા એ ખુલાસો કરો તમે, સ્કૂલમાં કે ઘરમાં? ત્યાં સુધી ન બતાવું, કેમ પાછી લપડ કોણ ખાય ખોટી. એણે કહ્યું કેમ આવું બોલે છે? બોલે ના ના, તમે જ્યાં સુધી આનો ખુલાસો નહીં કરો ત્યાં સુધી હું જવાબ નહીં આપું. તો એણે કહ્યું કે ના ના, તું કહે ને જે કહેવું હોય તે કહે. એટલે એણે કહ્યું કે સ્કૂલમાં માસ્ટરજીનું માથું ને ઘરમાં બાપુજીનું માથું. એણે કહ્યું ડોબા, સ્કૂલમાં માસ્ટરજીનું ઘરમાં બાપુજીનું નહીં, મારું માથું. એણે કહ્યું આપનું માથું ક્યાં છે એ ખુલાસો કરો. સ્યાદસ્તિ સ્યાન્નાસ્તિ સ્યાદસ્તિ ચ નાસ્તિ સ્યાદસ્તિ ચ વક્તવ્યશ્ચ સ્યાન્નાસ્તિ ચ વક્તવ્યશ્ચ. એ જાતનું કૌભાંડ દરેક સર્વનામમાં સહેજ રીતે થઈ શકે છે જો માણસ સર્વનામનો નેચર ન સમજે તો. મૂળ મુદ્દાની વાત સમજો, સર્વનામનો નેચર આપણે ન સમજીએ તે લફડા થતા જ હોય છે. અને એ લફડા માઠું નહીં લગાડતા જૈન ધર્મમાં પણ થયા છે અને વલ્લભ મતમાં પણ થયા છે. અમારે ત્યાં પણ એમ કહેવાય કે હસ્તિના તાડ્ય માનવપી ન ગચ્છેત જૈન મંદિરમ. હાથી પાછળ આપણને પડ્યો હોય તો એ જૈન મંદિરમાં ન જવાનું. જૈન મતમાં આ બધાને દૂરની પાષંડ મત કહેવામાં આવ્યા છે, ચક્રી ને એ બધાનો. તો સ્વાભાવિક વાત છે, કેમ કે માય હેડ એટલે મારું માથું સમજવું થોડુંક ડિફિકલ્ટ છે. બાલભાવથી આપણને સમજમાં નથી આવતું, બાકી પ્રૌઢભાવથી સમજમાં આવે કે માય હેડ એટલે મારું માથું. એટલે જેમ સરદારજીઓ કહે છે ને કે જો બોલે સો નિહાલ સત શ્રી અકાલ, જે મારું માથું બોલે તેનું માથું. એ વસ્તુ મુદ્દાની સમજવાની બહુ જરૂરત હોય છે. અને એમાં કોઈ પણ સિદ્ધાંત કામ આવતો હોય તો અનેકાંતવાદ જ કામ આવે છે. માઇન્ડ it, સર્વનામના અર્થને સમજવામાં બીજો કોઈ સિદ્ધાંત કામ નથી આવતો. તે છતાંય એક મુદ્દાની વાત સમજવાની એ છે એમાં કે અનેકાંતવાદમાં મૂળમાં પહેલા સપ્તભંગી ન્યાય નહોતો, અનેકાંતવાદ જ મૂળ સિદ્ધાંત હતો જૈન મતનો. પણ જ્યારે કન્ફ્રન્ટેશન શરૂ થયું બીજા બીજા મતો સાથે, તેમ ખુલાસો કરવા માટે કે અનેકાંત એટલે કઈ જાતનો અનેકાંત, એમાં ઘણા બધા જે જુદા જુદા મતો હતા તે જુદા જુદા મતોનો સમાહાર કરીને અનેકાંતવાદ રજૂ કરવો, એટલે સદવાદ, અસદવાદ, સદસદવાદ, શૂન્યવાદ કે અવક્તવ્યવાદ કહો, સ્યાદ અસ્તિ ચા વક્તવ્યશ્ચ સાન્નાસ્તિ ચા વક્તવ્યશ્ચ, એને આર્થિક નય અને શાબ્દિક નય કહેવામાં આવે છે. તો એ જાતના સપ્તભંગી વિકસિત થઈ એમાં. અને ખરેખર એમાં એક જોવા જેવી બ્યુટી છે કે જૈન લોકોએ જે કાંઈ એમાં પુરુષાર્થ દાખવ્યો તે એ પુરુષાર્થ દાખવ્યો કે એ વખતમાં જે મત, જેટલા મત અવેલેબલ હતા અથવા કોમ્બિનેશન પરમ્યુટેશનથી જેટલા મત પોસિબલ હોઈ શકે છે એ બધા મતોનો અનેકાંતવાદમાં સમાહાર કરવામાં આવ્યો સપ્તભંગી તરીકે. એ જે સમાહાર એટલે ક્લબ કરવામાં આવ્યા. એ સમાહાર કરવામાં એક દીર્ઘદૃષ્ટિ હતી, અને દીર્ઘદૃષ્ટિ હતી કે કોઈ પણ મત સાચો હોઈ શકે છે એના પોઈન્ટ ઓફ વ્યૂથી એને જોઈએ તો, અને કોઈ પણ મત ખોટો હોઈ શકે છે. એટલે હેમચંદ્રાચાર્યજી બહુ સારું કહે છે કે અનેકાંતવાદનો ક્રક્સ એ બાબતમાં છે કે સદેવ સત અને સ્યાત સત, અસદેવ અસત સ્યાદ અસત. એમ અનેકાંતવાદના જો આપણે મલ્ટિપ્લિકેશન કરીએ ત્રણ ત્રણમાં તો 7 તેરી 21 અર્થે ના થાય, દુર્નીતિ અને નય અને પ્રમાણના એંગલથી જોવા જઈએ તો. એટલે સપ્તભંગી સપ્તભંગી નથી, સપ્તભંગી પણ 21 ભંગીમાને એડોપ્ટ કરતો હોય છે. એ ભંગીમા પૈકી એક મુદ્દાની વાત સમજવાની છે કે સ્યાદસ્તિ, જેમ નિગમ સંગ્રહ, નૈગમિક, સાંગ્રહિક, વ્યાવહારિક મત જે ત્રણ કહેવામાં આવ્યા, ચોથો મત જે છે ને અવક્તવ્ય, એ અવક્તવ્ય મત ઉપર થોડોક ધ્યાન આપવા જેવો છે. જો કે જૈન ચિંતકોએ એને રુજુસૂત્ર કહ્યું છે, પણ ફોર the time being એને એક બાજુમાં મૂકીએ, રુજુસૂત્ર હોય કે ન હોય, કેમ કે બૌદ્ધોનો મત કમ્પાઇલ કરવા માટે શૂન્યવાદનો એને રુજુસૂત્ર બનાવવામાં આવ્યો. પણ એ ઇસ્યુ એક બાબતમાં નથી, એના એપ્લિકેશન જે છે અનેકાંતવાદના ઘણે બધા ઠેકાણે એપ્લિકેશન્સ છે એના. એટલે જસ્ટ એક પેરામીટર આપણે ઊભો કરીએ એવો કે દરેક વસ્તુ બીજી વસ્તુ સાથે ભિન્ન છે, અભિન્ન છે કે ભિન્નાભિન્ન છે કે કહી નથી શકાતી, ભિન્ન છે કે અભિન્ન છે. તો ચોથો મતમાં આપણને પાછો અવક્તવ્ય મળે છે. જે અવક્તવ્ય મળે છે કે કહી નથી શકાતું, ભિન્ન છે કે અભિન્ન છે, એ જે ચોથો સ્ટેન્ડ છે રુજુસૂત્રનો, એ એક એંગલ છે જેને વેદમાં તાદાત્મ્યવાદ કહેવામાં આવ્યું છે, અવક્તવ્યવાદ કહેવામાં નથી આવ્યો. પણ દરેક તાદાત્મ્યવાદમાં અવક્તવ્યતા કઈ રીતે રહેલી છે એના તરફ થોડીક દૃષ્ટિપાત કરવાની અપેક્ષા છે. તાદાત્મ્ય એનો જનરલ ટર્મિનોલોજીમાં આપણે અર્થ સમજીએ તો એમ સમજી શકીએ કે જ્યાં આપણે એમ કહેતા હોઈએ છીએ કે A is equivalent to B. Now A ન હોય ને બી ન હોય તો ઇક્વિવેલન્સ નથી આવી શકતું, અને જો ઇક્વિવેલન્સ હોય તો એને એ બી શા માટે કહેવાય છે? બંનેને કાં તો એ કહો કાં તો બી કહો. એવો જો કોઈ જડાગ્રહ પકડે તો તાદાત્મ્યનું કન્સેપ્ટ સમજમાં ના આવ્યો. તાદાત્મ્યના કન્સેપ્ટની મુખ્ય વાત એ છે કે A is equivalent to B, so there is a A, there is a B, and both of them are equivalent to each other. એ જે ચોથો મત છે એ વેદોથી લઈને, ઋગ્વેદથી સંહિતાથી લઈને ઉપનિષદમાં, પુરાણમાં, ગીતામાં, બ્રહ્મસૂત્રમાં, પંચરાત્રાદિ આગમોમાં બધામાં તાદાત્મ્યવાદનો જબરદસ્ત આગ્રહ વેદે રાખ્યો. જેમ વેદમાં જ આપણે જોઈએ તો સ્પષ્ટ એમ કે છે ઐતદાત્મ્યમિદમ સર્વમ, સર્વં ખલુ ઇદમ બ્રહ્મ. તો સર્વમ છે અને બ્રહ્મમ છે, બ્રહ્મ છે. બ્રહ્મ ન હોય અને સર્વ હોય તો અનેકતા થઈ. અનેક છે અને બ્રહ્મ ન હોય તો બ્રહ્મ ગયો. બ્રહ્મ એક છે અને બ્રહ્મ એક છે તો કઈ જાતનો એક છે? સ એકાકી ન રમતે સ દ્વિતીયમૈચ્છત સ આત્માનમ દ્વેધા પાતયત. એને એક હોવા છતાંય અનેક હોવાની ઈચ્છા પ્રકટ કરી. સો એકનું અનેક હોવું તાત્વિક દૃષ્ટિથી અને જ્ઞાનની દૃષ્ટિથી એ અનેકમાં એકત્વને પાછું પીછાણી શકવું એને વેદ તત્વજ્ઞાન તરીકે સમજાવે છે. તત્વમસી ઐતદાત્મ્યમિદમ સર્વમ સ આત્મા તત્વમસી અહમ બ્રહ્માસ્મિ વગેરે વગેરે જેટલા પણ મહાવાક્યો ઉપનિષદમાં માનવામાં આવે છે એ બધાનો ક્રક્સ તાદાત્મ્યવાદ છે. અને એ જો ક્રક્સ તાદાત્મ્યવાદ હોય તો એ તાદાત્મ્યમાં એક જાતની ફેસિલિટી અવેલેબલ છે. જેમ અનેકાંતવાદમાં ફેસિલિટી અવેલેબલ છે, એ તાદાત્મ્યવાદમાં જો મારા વાતમાં તમને કોઈ ડિફિકલ્ટી લાગતી હોય તો તમે પૂછી શકો છો. Don't take it seriously. મને પૂછશો તો એ ગમશે, એમાં વાંધો નહીં આવે, પણ લખીને પૂછશો. હમણાં જે વાત હું સમજાવવા માગું છું તે તરફ ધ્યાન આપશો તો તમને અનેકાંતવાદ અને વૈદિક તાદાત્મ્ય સિદ્ધાંત કેવી રીતે ઇક્વલન્ટ ટુ ઈચ અધર છે એ તમને ખ્યાલમાં આવશે. અને એ તાદાત્મ્યવાદમાં એ ફેસિલિટી અવેલેબલ છે. દાખલા તરીકે ભેદ તાદાત્મ્યમાં હોઈ શકે કે નહીં? તો આપણે જોઈ ગયા કે એ અને બીનો ભેદ પણ છે. એ ભેદ હોવા છતાં અભેદ હોઈ શકે કે નહીં? તો આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે ઇક્વિવેલન્સની સાઇન વચ્ચે મૂકીએ ત્યારે એમાં અભેદ કહેવામાં આવી રહ્યું છે. હવે એના પેટામાં ભેદ અભેદ બંને આવી ગયા કે નહીં? તો સ્યાદ અસ્તિ, સ્યાન નાસ્તિ, સ્યાદ અસ્તિ ચ નાસ્તિ, અને ચોથો સ્ટેન્ડ આવ્યો એ તાદાત્મ્યનો આવ્યો. એટલે જે ત્રણ નૈગમિક, સાંગ્રહિક અને વ્યાવહારિકના જે સ્ટેન્ડ છે એ તાદાત્મ્યમાં કમ્પાઇલ થઈ રહ્યા છે. જો એને પોઝિટિવ એટીટ્યુડથી લેવામાં આવે તો. પેલા ઋજુસૂત્રવાળા નેગેટિવ એટીટ્યુડથી લઈએ કે કંઈ નથી શકાતું, કેમ કે જૈન મતમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે બંનેને ક્લબ કરીને કહેવા પછી કહી નથી શકાતું કે શું છે, ભેદ છે કે અભેદ છે, તેથી અવક્તવ્ય છે. એ એક અવક્તવ્યતાનો નેગેટિવ કોનોટેશન છે. તેવી જ રીતે અવક્તવ્યતાનો એક પોઝિટિવ કોનોટેશન પણ થઈ શકે છે, અને એ પોઝિટિવ કોનોટેશન છે તાદાત્મ્ય. અને એ જો તાદાત્મ્ય આપણે સ્વીકારીએ, જે બધા જ વેદોનો મુખ્ય સિદ્ધાંત છે, વેદોનો જ નહીં બલકી ભાગવત સુધીનો, તો પછી સપ્તભંગીનો જે ડેવલપમેન્ટ થયો અનેકાંતમાં, એમાં આપણે એક વાત ઓર જોઈ શકીએ, અને તે વાત એ કે સ્યાદ અસ્તિ સ્યાદ અવક્તવ્યશ્ચ. કેમ કે વેદનો સ્પષ્ટ સિદ્ધાંત એ બાબતમાં એ છે, અસન્નેવ સ ભવતિ અસદ બ્રહ્મેતિ વેદ ચેત અસ્તિ બ્રહ્મેતિ ચેદ વેદ સંતમેનંતતો વિદુરિતિ. તમે બ્રહ્મને ડિનાય કરો તો બ્રહ્મનો ડિનાયલ નથી થતો. You are denying your own self.
અસન્નેવ સ ભવતી અસદ બ્રહ્મેતિ વેદ ચેત અસ્તિ બ્રહ્મેતિ ચેત વેદ. જે એમ કે છે કે ના, બ્રહ્મ તો છે, તો તમે બ્રહ્મને તો જ્યારે કરશો ત્યારે કરશો અનુભવના આધારે કન્ફર્મ, પણ તમે તમારા એક્ઝિસ્ટન્સને કન્ફર્મ કરી રહ્યા છો. Because what you are, you are a part of that whole. Just આ એક સ્ટેન્ડ ઉપર અને એવા સતનો તાદાત્મ્ય છે. તાદાત્મ્ય છે એટલે શું છે કે એ સત કોઈક રીતે મૂળ રૂપમાં પણ છે અને કોઈક રીતે ડિવાઇડેડ ફોર્મમાં પણ છે. એક્ઝેક્ટલી જેમ બાયોલોજીમાં આપણે આ વસ્તુને સરખી રીતે સમજી શકીએ કે જે સ્ટેમ રૂટ હોય, સ્ટેમ સેલ હોય, સ્ટેમ સેલ કોઈક રૂપમાં ઇન ટોટો દરેક બ્લુપ્રિન્ટના, આપણા બોડીના ડેવલપમેન્ટના, ફંક્શનલ ડેવલપમેન્ટ, ફોર્મલ ડેવલપમેન્ટ અને એટ્રીબ્યુટિવ ડેવલપમેન્ટને એ પોતાનામાં સ્ટેમ સેલ ઇનહિયર કરતો હોય છે. વન્સ એ ડેવલપ થાય તે વખતે એમાં આપણે સ્ટેમ સેલમાં હાથ ક્યાં છે, આંખ ક્યાં છે, નાક ક્યાં છે, કાન ક્યાં છે, પગ ક્યાં છે, બુદ્ધિ ક્યાં છે, પેટ ક્યાં છે, કર્મેન્દ્રિયો ક્યાં છે જોવા જઈએ તો સ્ટેમ સેલમાં નથી જડતી. પણ વન્સ એ સ્ટેમ સેલમાંથી ઓર્ગેનિઝમ ડેવલપ થયો, એમાં બધા જ ભેદો પ્રસ્ફુટિત થઈ જતા હોય છે. અને એ પ્રસ્ફુટિત થયેલા ભેદોમાં આપણે જોઈ શકીએ છીએ કે આંખની જે સેલ છે તે નાકની સેલને રીજનરેટ નથી કરતી, નાકની સેલ આંખની સેલને રીજનરેટ નથી કરતી, ટુ the extent કે નખની સેલ આપણા દાંતના સેલને રીજનરેટ નથી કરતી, દાંતની સેલ, કેમ કે નહીં તો નખ કોઈ દિવસે મોઢામાં ઉગવા માંડે અને દાંત કોઈ દિવસે આંગળીમાં ઉગવા માંડે, પણ નથી રીજનરેટ કરતી. સચ એ પ્રોગ્રામ્ડ, વેલ પ્રોગ્રામ્ડ સેલનો આખો ફંક્શન હોય છે, પણ બેઝિકલી એની એક ઇન્ટિગ્રિટી હોય છે ઇન it's primordial form. અને ડેવલપમેન્ટ ફોર્મમાં એ મલ્ટિપ્લિસિટી અડોપ્ટ કરી લેવાને કારણે એમાં બધા જ ભેદ, અભેદ, ભેદાભેદના બધા જ વેરાયટીઓ, સપ્તભંગીની વેરાયટી કહો કે વેદની ભાષામાં કહેવું હોય તો નામ રૂપ કર્મની વેરાયટી કહો, બધી જ વેરાયટી ઉત્પન્ન થઈ જાય છે. એટલે વેદ એ બાબતમાં શું કે છે? વેદનું એક એ બાબતમાં બહુ મજેદાર વિધાન છે કે જેટલા પણ નામ છે, સર્વાણી રૂપાણી બ્રહ્મૈતદ્ધિ બિભર્તિ, સર્વાની રૂપાણી બ્રહ્મૈ, સર્વાની નામાની બ્રહ્મૈતદ્ધિ બિભર્તિ, સર્વાની રૂપાણી બ્રહ્મૈતદ્ધિ બિભર્તિ, સર્વાની કર્માણી બ્રહ્મૈતદ્ધિ બિભર્તિ. જેટલા નામ રૂપ કર્મો છે એને ધારણ કરનારું તત્વ બ્રહ્મ છે. એટલે કોઈ પણ નામરૂપ કર્મ બ્રહ્મને કેન્સલ કરશો તો ક્યાંક ને ક્યાંક નામરૂપ કેન્સલ થઈ રહ્યા છે. બ્રહ્મને કન્ફર્મ કરવાથી નામરૂપ છે એ કન્ફર્મ થઈ રહ્યું છે, પણ નામરૂપ કર્મ, જે નામ છે તે કર્મ નથી, જે કર્મ છે તે રૂપ નથી, જે રૂપ છે તે પાછો નામ નથી. એની બ્યુટી આપણે જોઈ શકીએ કે આ જે ડિવાઇસ છે, આ ડિવાઇસનું નામ માઇક છે, આ મારા માઇન્ડમાં છે. It's a mental phenomena, it's not a material phenomena. કોઈ પણ નામ મટીરિયલ ફિનોમિના નથી, પણ એ નામને કોરસ્પોન્ડિંગ જે આનો રૂપ છે એ મટીરિયલ ફિનોમિના છે. રૂપ મારા માઇન્ડમાં જો આવે ને પણ, તો એ પોતાના રૂપને લઈને નથી આવતો, કેમ કે આટલો મોટો રૂપ મારા માઇન્ડમાં કહે તો મારું ભેજું ફાટી જાય. ભેજું નથી ફાટતું, એનું કારણ એક જ છે કે મારો માઇન્ડ જ્યારે માઇકના રૂપને ડાઉનલોડ કરે છે બ્રેનમાં, તે વખતે જેમ કમ્પ્યુટરમાં આપણે દરેક વસ્તુને ડિજિટલાઇઝ કરીને ડાઉનલોડ કરીએ, હાથીનો ડાઉનલોડ કરવો હોય તો ડિજિટલાઇઝ એલિફન્ટ એક જુદો છે અને એક ઓર્ગેનિક એલિફન્ટ જુદો છે. એમ બ્રેનમાં જ્યારે કોઈ પણ વસ્તુ રૂપ તરીકે ડિજિટલાઇઝ થાય છે, બ્રેનના જે કંઈ ડિજિટ્સ હોય એમાં, તો એમાં મેન્ટલ ફોર્મમાં એ ડાઉનલોડ થતી હોય છે. અને જે કર્મ છે એ કર્મ બંનેની વચ્ચે એક બ્રિજની માફક કામ કરતો હોય છે, બિટવીન નામ અને રૂપ. અને તેથી ઉપનિષદ એક બહુ સુંદર વિધાન કરે છે કે આ નામ રૂપ કર્મ ત્રણ હોવા છતાં પણ એક બ્રહ્મ છે, અને એક બ્રહ્મ એક હોવા છતાં પણ આ નામ રૂપ ત્રણ છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે અનેકાંતવાદની કેવી સંકલ્પના તાદાત્મ્યવાદમાં ઉપનિષદે પ્રસ્તુત કરી. તો સપ્તભંગીમાં જેને આપણે સ્યાદસ્તિ સ્યાદ અવક્તવ્યશ્ચ કહીએ ને, અવક્તવ્યનો અર્થ, let me remind you again, અવક્તવ્યનો અર્થ પેલો નેગેટિવ નહીં, પોઝિટિવ લો, તાદાત્મ્યનો. તાદાત્મ્યનો મતલબ કે A is equivalent to B, where there is a A, there is a B, and there is equivalence. તો એ ભેદ પણ છે, અભેદ પણ છે, ભેદાભેદ પણ છે. The way you want to use it. એ અવક્તવ્યનો એ ચોથો જે પોઝિટિવ મિનિંગ લઈને આપણે લઈએ તો સ્યાદ અસ્તિ સ્યાદ અવક્તવ્યશ્ચ કહેતા આખો વેદનો જે તાદાત્મ્યવાદ, સત તાદાત્મ્યવાદ, એટલે વલ્લભાચાર્યના મતને શુદ્ધાદ્વૈત જે કહેવામાં આવે છે, એનું તમારે જો ઇક્વેશન જોઈતું હોય ને તો એમ કહી શકીએ કે સદવાદ પ્લસ તાદાત્મ્યવાદ બરાબર શુદ્ધાદ્વૈતવાદ.
કેમ કે બ્રહ્મને ડિનાય કરી શકાતું નથી. અને જસ્ટ એક વખતે આ પોઈન્ટને તમે માઇન્ડમાં લેશો ને તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે અનેકાંતવાદ અને વૈદિક જે આ સત્તાદાત્મ્યવાદ છે એ કઈ રીતે પેરેલલ જઈ રહ્યા છે. પેરેલલ જઈ રહ્યા છે કયા અર્થમાં? મુખ્યત્વે ધ્યાન દો. ઘણી બધી આપણી ફિલોસોફીઝ છે. ઓલ ઓવર વર્લ્ડની ફિલોસોફીનો આપણે કાઉન્ટિંગ કરીએ તો પાર ના આવે એટલી બધી ફિલોસોફિકલ છે. અને ફિલોસોફી સાથે એક ટ્રેજેડી એ છે કે you deny the philosophy and it is a philosophy. <laughs> You deny the philosophy and it is a philosophy. <laughs> Deny all the philosophy and that's a philosophy. ફિલોસોફીની beauty એ છે, આ આપણો ગલચી છોડતી જ નથી ફિલોસોફી. કોઈક ને કોઈક રીતે તમે એક્સેપ્ટ કરો કે ડિનાય કરો, there is no escape from philosophy. So એક વાત સમજવા જેવી છે આમાં કે ઘણી બધી ફિલોસોફીઝ છે, પણ ફિલોસોફી ઓફ the philosophy શું છે, સફી શું છે? તો let us be very clear about it. મારી સમજ પ્રમાણે, હો, I don't want to impose on you, મારી સમજ પ્રમાણે સપ્તભંગી જે છે ને એ ફિલોસોફી છે, પણ અનેકાંત એ ફિલોસોફી નથી. અનેકાંત the philosophy of the philosophies છે. એ વાત સમજવી જોઈએ. એ ફિલોસોફી નથી, એ ફિલોસોફીની બાબતમાં ફિલોસોફી છે. એ જોકે જૈન લોકોની ધારણા પ્રમાણે અનેકાંતવાદ is equivalent two સપ્તભંગી ન્યાય અને સપ્તભંગી ન્યાય is equivalent to અનેકાંતવાદ. But then I would like to make such a classification or distinction between Anekantavad and Saptabhangi Nyaya. કે અનેકાંતવાદ જે છે એ the philosophy of philosophies છે અને સપ્તભંગી ન્યાય જે છે એ જૈન ફિલોસોફી છે. શા માટે? કેમ કે જૈન ફિલોસોફી એ છે કે એ ડિફાઇન્ડ છે, એ ડિફાઇન્ડ છે. જે જે મતોને સંગ્રહ કરવામાં આવ્યા છે તે મતોનો ડિફાઇન્ડ ફોર્મ છે.